નમસ્કાર, Shreeji Rasoiમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. તો એકદમ ચટપટું ખાવાની ડિમાન્ડ હતી અને શરત એ હતી કે એકદમ હેલ્ધી જોઈએ અને પ્લસમાં કંઈ અગાઉથી તૈયારી પણ ન હતી. તો આ સમયે આપણે શું બનાવીએ કે જે હેલ્ધી પણ હોય, ટેસ્ટી પણ હોય અને ફટાફટ પણ બની જાય. તો ચલો બનાવવાનું શરૂ કરીએ. તો સૌપ્રથમ મિક્સિંગ બોલમાં આપણે 1.5 કપ જેટલી સોજી લઈ લેશું. સોજીની જગ્યાએ તમારી પાસે જો રવો હોય તો તમે રવાનો પણ ઉપયોગ કરી શકો છો. સાથે સાથે આપણે અહીં 1.5 કપ જેટલી ખાટી દહીં ઉમેરી દઈશું. ખાટી દહીં ન હોય તો રેગ્યુલર દહીં સાથે પણ તમે બનાવી શકો. 2થી 3 ટેબલ સ્પૂન લીંબુના રસનો ઉપયોગ કરી લેવાનો, એડ કરી દેવાનું એટલે મિશ્રણ જે છે એ ખટાશ પડતું થઈ જાય. સાથે સાથે 1 કપ જેટલું આપણે પાણી ઉમેરીશું અને એકદમ ગાંઠી વગરનું સ્મૂધ ખીરું આપણે જે છે એ રેડી કરવાનું છે. તમને આ મિશ્રણ, આ ખીરું મિક્સરના વાસણમાં બનાવવું હોય તો તમે મિક્સરના વાસણમાં પણ બનાવી શકો છો. તો પાણીની જરૂરિયાત જો જણાય તો ફરી ઉમેરવાનું. આટલું પાણી જે છે ઇનફ છે.
તો ખીરાને આપણે કવર કરીને 10થી 15 મિનિટ જેવું રેસ્ટ આપી દેવાનું છે. જો તમે મિક્સરના વાસણમાં બનાવો તો ખીરાને જે છે રેસ્ટ ના આપો તો ચાલે. તો હળવું એવું આપણે ખીરું જે છે ફેટી લઈશું, જેથી કરીને વાનગી જે છે એકદમ સરસ ફૂલેલી અને જાળીદાર બને. જો તમને આજની આ રેસીપી ગમે તો વિડીયોને લાઇક ચોક્કસથી કરજો. હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરજો. બાજુમાં આપેલું બેલનું બટન જરૂરથી પ્રેસ કરજો, જેથી કરીને આવી જ રેસીપીના નોટિફિકેશન્સ તમને મળતા રહે. સ્વાદ પ્રમાણે મીઠું અને 1 ટીસ્પૂન જેટલું આપણે તેલ ઉમેરી દઈશું અને બધું જ જે છે સરસ આપણે મિક્સ કરી લેવાનું છે. તો આજે આપણે ઇન્સ્ટન્ટ ઢોકળા બનાવીએ છીએ, પણ એક સરસ ટ્વિસ્ટ સાથે ઢોકળા બનાવીશું. તો એકાદ ટીસ્પૂન જેટલું તેલ ઉમેરવાથી ઢોકળા જે છે એકદમ સ્મૂથ બને છે, ઠંડા થયા પછી પણ ડૂચો નથી લાગતા. ઢોકળા જે થાળીમાં સ્ટીમ કરવા હોય તે થાળી જે છે એ તેલની મદદથી ગ્રીસ કરી લેવાની. હવે 1 ટીસ્પૂન જેટલી સોડા અને 1 ટેબલ સ્પૂન જેટલો લીંબુનો રસ આપણે ઉમેરી દઈશું અને બધાને સરસ આપણે મિક્સ કરી લેવાનું છે. એકાદ મિનિટ માટે ફેટી લેવાનું ખીરાને, સોડા બરોબર મિક્સ થઈ જવી જોઈએ. તો હવે તેલથી ગ્રીસ કરેલી થાળીમાં આપણે ખીરું જે છે ટ્રાન્સફર કરી દઈશું. હળવું એવું થપથપાવી લેવાનું એટલે ખીરું જે છે બધે તરફ સરસ ફેલાઈ જાય. અને એકદમ ગરમ સ્ટીમરમાં આપણે 12થી 15 મિનિટ માટે હાઈ ફ્લેમ ઉપર સ્ટીમ કરવાના છે.
ઢોકળિયામાં જ્યારે પણ આપણે પ્લેટ મૂકીએ અને કવર કરીએ એના પહેલાં ઢાંકણા ઉપર જે પણ ઓસ થઈ ગઈ હોય, જે પણ પાણી વરાળ લાગી ગયું હોય એ સરસ ક્લીન કરી લેવાનું, ત્યારબાદ જ ઢાંકણું કવર કરવાનું, જેથી કરીને પાણી જે છે એ ઢોકળાના ખીરા ઉપર ન પડે. તો ઢોકળા જે છે એ સરસ 12થી 15 મિનિટ પછી સ્ટીમ થઈ ગયા છે. ચપ્પુની મદદથી આપણે ચેક કરી લેવાનું, એકદમ ક્લીન બહાર આવે છે. That means dhokla જે છે સરસ સ્ટીમ થઈ ગયા છે.
ઢોકળિયામાંથી બારે કાઢીને આપણે ઠંડા કરી લેવાના. તો ઢોકળા ઠંડા થાય ત્યાં સુધી આપણે એક સરસ પેસ્ટ બનાવીશું, જેથી આ ઢોકળાનો સ્વાદ જે છે એકદમ ડિફરન્ટ અને ચટપટો લાગશે. જેના માટે અહીં એક મધ્યમ આકારની ડુંગળી લીધેલી છે, 2 ટમેટાં લીધેલા છે મધ્યમ, આદુનો કટકો અને 6થી 7 નાની નાની લસણની કણી લીધેલી છે. તો આ બધી જ સામગ્રી જે છે આપણે મિક્સરના વાસણમાં ટ્રાન્સફર કરી દઈશું અને આપણે સરસ એકદમ સ્મૂધ વાટી લેવાનું છે, એક પેસ્ટ બનાવી લેવાની છે. તો રવા ઢોકળા તો તમે બહુ વાર બનાવ્યા હશે, એકવાર આ ઢોકળા બનાવી જોજો, વારંવાર બનાવવાનું મન થશે. 2 ટેબલ સ્પૂન જેટલું પાણી ઉમેરી અને સરસ આપણે ગ્રાઇન્ડ કરી લેવાનું છે. તો ઢોકળા જે છે એ ઠંડા થઈ ગયા છે. સરસ આપણે ચોરસ શેપમાં એક સમાન કટ કરી લેવાના, નાના મોટા તમને પસંદ હોય એ સાઇઝમાં કટ કરવાના. એકદમ સોફ્ટ અને જાળીદાર જે છે ઢોકળા આપણા રેડી છે. તમને આજની આ રેસીપી કેવી લાગી રહી છે મને કમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો. રેસીપી ગમતી હોય તો વિડીયોને લાઇક કરજો. હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ઢોકળા ઠંડા થાય ત્યારબાદ જ આપણે આ ઢોકળાને જે છે એ વઘારીશું, ગરમ ગરમ ઢોકળા નહીં વઘારવાના. હવે કડાઈમાં 3 ટેબલ સ્પૂન જેટલું આપણે તેલ લેવાનું છે. તેલ ગરમ થાય એટલે 1 ટીસ્પૂન જેટલી રાઈ ઉમેરીશું, 1 ટીસ્પૂન જેટલી હિંગ અને જે આપણે પેસ્ટ વાટી મિક્સરના વાસણમાં એ ઉમેરી દેવાની છે. સાથે સાથે આપણે સ્વાદ પ્રમાણે મીઠું પણ ઉમેરી દઈશું અને આ પેસ્ટને આપણે કવર કરીને 2થી 3 મિનિટ કૂક કરવાની છે અથવા તો તેલ છૂટું પડે ત્યાં સુધી આપણે કૂક કરીશું. મધ્યમ ગેસની આંચ પર કૂક કરવાનું. આ ઢોકળા એટલા ટેસ્ટી લાગે છે કે સાઈડમાં ચટણી કે કેચઅપની જરૂરત જ નથી પડતી. તો આપણે જે પેસ્ટ વઘારી એ સરસ કૂક થઈ ગઈ છે. હવે આમાં આપણે મસાલા ઉમેરી દઈશું. તો મસાલામાં આપણે સૌ પ્રથમ લાલ મરચું પાવડર ઉમેરીશું. કેટલું તીખું ખાવ છો એ પ્રમાણે ઉમેરવાનું. 1 ટીસ્પૂન જેટલો ધાણા જીરું પાવડર ઉમેરવાનું, ચપટીક જેટલો હળદર પાવડર ઉમેરી દઈશું અને ઢોકળાને એકદમ ડિફરન્ટ ટેસ્ટ આપવા માટે આપણે અહીં 1 ટેબલ સ્પૂન જેટલો પાઉંભાજી મસાલો ઉમેરી દઈશું. બધાને સરસ આપણે મિક્સ કરી લેવાનું છે અને મસાલા એકાદ મિનિટ માટે કૂક કરી લેવાના. તો એકદમ ટેસ્ટી લાગશે આ ઢોકળા, તમે એકવાર ચોક્કસથી બનાવી જોજો. અત્યારે થોડીક પેસ્ટ જે છે હું અલગ રાખી રહી છું, બાકી પાછળથી જો જરૂરત પડશે તો આપણે ઉમેરી દઈશું. અધરવાઇઝ ઢોકળા જે છે વઘારમાં મૂકતાની સાથે જ સોગી થઈ જશે, એટલે થોડીક પેસ્ટ જે છે અલગ રાખી દીધેલી છે. હવે આપણે અહીં ઢોકળા જે છે એ ઉમેરી દેવાના. બધા જ ઢોકળા ઉમેરી દઈશું અને હળવા હાથે જે છે ઢોકળાને આપણે ગ્રેવી સાથે મિક્સ કરી લઈશું. બાકીના ઢોકળા પણ ઉપરથી ઉમેરી દેવાના. બધું જ મિક્સ કરી અને જો પેસ્ટની જરૂરત જણાય તો ઉપરથી આપણે બીજી પેસ્ટ જે છે એ ઉમેરી દેવાની. તો આપણે જે પેસ્ટ અલગ રાખી એ પેસ્ટ પણ લગભગ બધી અહીં વપરાઈ જ જશે.
એમાં નાનાથી લઈ મોટા દરેકને ભાવે એવા ચટપટા અને ટેસ્ટી બને છે. રેસીપીને એકવાર ચોક્કસથી તમે ટ્રાય કરજો અને મને જરૂરથી જણાવજો. બધું જ સરસ આપણે મિક્સ કરી લેવાનું છે હળવા હળવા હાથે. ફક્ત એક જ વસ્તુનું ધ્યાન રાખવાનું કે હળવા એવા ઢોકળાને જે છે એ ઠંડા કરી લેવાના, ત્યારબાદ જ સર્વ કરવાના. બહુ ગરમ હશે તો ઢોકળા જે છે થોડાક સોગી લાગે. વઘાર્યાના 5એક મિનિટ પછી સર્વ કરશો તો ટેક્સચર જે છે એકદમ સરસ આવશે. ઉપરથી લીલા ધાણા વડે આપણે ગાર્નિશ કરીશું. આશા રાખું છું તમને આજની આ રેસીપી પસંદ આવી હશે, ઉપયોગી લાગી હશે. ફરી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.